બાપા, આ ખેતરોમાં મારા હું એકલા કોમ કરી કરીને મરી જવાનું? આ કેટલા દાડાથી રિહન બેહી હ. હવે શું કરવાનું મારે? હું તો કોઈ આવું ખેતર બેતરમાં આવવાનું નહીં, કોમ બોમ કરવાનું નહીં. હવે એને તેરવા જવાનું કરો. હું તો બે વખત જીયા ઉપર નહીં મોકલતા. હવે તમે હંગાત આવો તો જ મોકલશે. તારામાં કોઈ ઠેકાણો ના હોય તો પછી રહે જ નહીં ને. કેટલા દાડાથી તું બાત બાત કરતો તો પછી જતી જ રહે ને પિયર. હવે તો તારા શું કરવું હોય, તારે પોતાને જવું પડે તેરવા. હું તો બે વખત જઈને આવ્યો, વેવાઈ નહીં મોકલતો. જા હવે, તારા જવું હોય તો જા. હવે મારે તો કેટલી વખત જવાનું કયો? એક વખત તો જઈને આવ્યો. તમને ખબર તો હો, હું જઉં એટલે નહીં મોકલતા. કે બીજા ચાર માણસને લઈને આવો તો પછી મોકલીએ, નકર પછી કે નહીં મોકલીએ. હવે બીજા ચાર માણસ આપણા હંગાત ચિયો આવે એવો હોય કે. અલ્યા પછી તારા માટે તી ઝઘડા કર્યા તો તારે જ જવું પડે તેરવા બેરવા. એ ચાર મોણા ખબર હે કે તારો વોખ હ, પછી તો પછી કોણ હંગાત આવે તારા? હવે હું એ નહીં આવતો, જા જવું હોય તો જા, અને ખેતરનું કામ કરવું હોય તો કરજે, નકા કોઈ નહીં. એ તો હું એકલો કર્યા જ હોય.
તેડવા જવું પડે આપણે યાર, એવું ના કરાય યાર. બોલો.
છોકરા, તારી વાત સાચી છે. હું એ એક બે વખત તો રિહન જતી તે તેલ લાવ્યો હતો, પણ આમાં શું યાર, પાવો ઝઘડા કરે ને પાછી જતી રહે. તું ભાઈબંધ થઈને કોઈક સમજાય થોડું એને.
ના ના.
અલ્યા ભાઈ, તમે તો કહો બરોબર હે, પણ અમારા જમણાની અમને ખબર હે, ઝઘડા કર્યા વગર રહેતો નહીં એ રે. હવે મારે તમારા કહેવાથી મોકલું, પણ તમારા જવાબદારી લેવી પડે હો. જો આવું પછી કજ્યો બજ્યો કરો ને તો એમની હું પથારી ફેરવી કાઢો. એ સસરાજી, આવું ભૂલો તો થાય છોકરોથી, આવું ઝઘડા થાય ને બધુંય થાય. તમે આવું મોકલી દો ને, હવે પછી નહીં ઝઘડું. આવો વાયકન તમને કને આમંત્રણ આપ્યું તું તે આવી ગયા, વળી આવી ગયા હે તે. હવે તમારી છોડીને કોઈ ભૂલ ભૂલ થશે તો હું શીખવાડો, એ રોજતય નહીં આવડતું ને વડો બનાવતે નહીં આવડતું, પણ હું બધું શીખવાડો એને. અને તમે કોક કહો ને યાર ભાઈબંધ આ મારા હાહરાને.
અરે કાકા, હવે તમે તમારી છોકરીને મોકલો. આ અમારા ભાઈબંધ છે, એ પરીના જેમ રાખશે તમારી દીકરીને.
ના ના.
અલ્યા ભાઈ, તમે તો કહો બરોબર હે, પણ અમારા જમણાની અમને ખબર હે, ઝઘડા કર્યા વગર રહેતો નહીં એ રે. હવે મારે તમારા કહેવાથી મોકલું, પણ તમારા જવાબદારી લેવી પડે હો. જો આવું પછી કજ્યો બજ્યો કરો ને તો એમની હું પથારી ફેરવી કાઢો એ.
અરે કાકા, હવે તમારી છોકરીની જવાબદારી હું લઉં છું, બરાબર છે? મોકલો, આટલી વખત મોકલો.
આવું બસ, આવું તો સસરાજી મોકલો, મારો ભાઈબંધ કે હતો એ મોકલો હો ને.
બરાબર. હા, મોકલશે મોકલશે.
એટલે આ જમાઈ તમારા આ ભાઈબંધને તો ચોય જોયેલા નહીં, ચોક બહાર રહેતા આયા લાગે, બહાર રહેતા હોય ને આયા એવું લાગે નહીં, નકા કદી જોયા તો નહીં હો. હવે એમના કહેવાથી મોકલું એ વ્યવસ્થિત લાગે, ભણેલા ગણેલા, એટલે એમના કહેવાથી મોકલું. પણ આજ પછી જો બખાડો કર્યો તો મારા જેવો કોઈ ડખો નહીં કરે, અને હું જો ડખો કર્યો તો તમારા પર છે વખો. હા, રઘુ નોમ છે મારું, તમને ખબર છે. આપણે ગમે તો ગમે તો ગમે તો મારીએ તમને. સારું તાને સસરાજી, હવે તમારે કહેવું નહીં પડે, હવે કદી કોઈ કંપની નહીં આવે. ઓકે. હા, મારું કડી. હા.